જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Sanjay kawad, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ છે કેસર કેરીનો બગીચો અને કેરી ઉપર બેગ પહેરાવવામાં આવી છે. તો આ બેગ શું ફાયદો કરે છે અને ઘણા ખેડૂત મિત્રો છે એ કેસર કેરી ઉપર બેગ પહેરાવતા હોય, તો આપણે આ બેગ વિશે જાણીએ આ વિડીયોની અંદર. તો વીડિયો જોતા રહેજો, મજા આવશે. તો ચાલો મારી સાથે. કેસર કેરીના બગીચાની અંદર આવી રીતે કોથળીઓ પહેરાવતા હોય અને ખાસ તો રમેશભાઈને ઘણા બધા મિત્રો ઓળખતા છે, કારણ કે ઘણી વખત અવારનવાર એના બગીચે આવીને હું વીડિયો બનાવતો હોય. તો આવી રીતે આ કોથળીઓ પહેરાવતા હોય. પહેલાં તો રમેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણે આ કોથળી પહેરાવવાનું કારણ શું?
કોથળી પહેરવાનું કેરી ચોખ્ખી રહે અને એકદમ મીઠાશ આવે.
આપણે આ તમે કોથળી ક્યારથી પહેરાવવાની સ્ટાર્ટ કરો?
આ ઝારી બંધાવવાની તૈયારી હોય ને કેરીમાં, જ્યારે ગોઠલી ઉપર ઝારી આવે, ઝારી બંધાવવાની તૈયારી હોય.
એટલે કેવડી સાઈઝની કેરી?
એ સાઈઝ આવડી થાય.
એટલે આમાં છે ક્યાંય આપણે બતાવો નહીં.
આ સાઈઝ છે ને, આ ટાઈપની સાઈઝ થાય ને એટલે કોથળી પહેરાવવાનું ચાલુ કરી દેવું પડે.
બરોબર, અવડી અવડી સાઈઝ હોય ને આમાં ગોઠલી અંદર જામી ગઈ હોય, આની અંદર ગોઠલી થઈ ગઈ હોય, પછી આને કોથળીઓ પહેરાવવા લાયક થઈ જાય.
જામી ચાલુ લાયક થઈ જાય એટલે કોથળી પહેરાવવા માંડવાની. પછી કોથળીમાં બે વકલ આવે, નાના મોટી બે સાઈઝ કેરી હોય, એટલે એ પ્રમાણે પહેલો અને બીજો નંબર કોથળીમાં લખેલ જ આવે. એટલે નાની કેરી હોય એથી છે તો એમાં બીજો નંબર ચડાવવામાં આવે અને મોટી કેરી હોય એમાં પહેલો નંબર ચડાવવાનો આવે. આ છે પહેલો નંબર એના માટે.
આ મતલબમાં મોટી સાઈઝની કેરી છે એટલે આમાં એક નંબરની બેગ પહેરાવવામાં, અને આ બેગમાં કદાચ નંબર ન લખેલા હોય તો બોલ પેનથી લખી નાખવાનો ને.
આ એક નંબરની બેગ આમાં ચડાવવાની આવે. આ બોલ પેનથી લખીને અને આપણને આઈડિયો આવે એમ કરી લેવાનું.
અહીંયા એક કે બે નંબર લખી નાખવાનો, તો જેવડી સાઈઝ હોય એ પ્રમાણે એમાં નંબર લખાતા હોય.
હા,
તો
જો આને 10 પડવા માંડ્યા છે, બરાબર.
હા હા,
હવે આ કેરી 15 દિવસમાં તોડવા લાયક થઈ જાય અને પાકી જ જાય.
બરોબર. અને ચોખ્ખી કેરી ને કલર આવે અને ઉપર કોઈ જાતનો દાગ ડૂગ ન આવે અને કોઈ જાતનો રોગ ન લાગે.
ચોખ્ખી કેરી છે, ડાગડુગ ના આવે, રોગ ન આવે, કોઈ માખી છે આની માથે બેસી ના શકે તો પણ કાંઈ ન થાય, કાંઈ ના થાય.
તો આવી રીતે કોથળી. અને વરસાદ પડે કાંઈ ન થાય ને આમાં? બરોબર. અને આ એક કોથળી કેટલામાં પડતર પડે તમને?
આ કોથળી 3 રૂપિયામાં પડતર પડે.
3 રૂપિયા. અને કેટલા વર્ષ આનો ઉપયોગ કરી શકો?
3 2 વર્ષ.
2 વર્ષ આનો ઉપયોગ કરી,
ત્રીજા વર્ષે એમાં બહુ જમાવટ ના આવે, મતલબમાં કામ એવું બધું ના આપે એમ પાકવામાં.
એટલે 2 વર્ષ ઉપયોગ થાય ને. પછી આપણે આ ઝાડ ઉપર આ કોથળીયું પહેરાવવાનો ખર્ચો, મજૂરી ખર્ચ કેટલો લાગે?
મજૂરી ખર્ચો તમારે 50 પૈસા ગણીને હાલવાનો એક કોથળીએ, 50 પૈસા લેબર ખર્ચો.
એક કોથળીએ 50 પૈસા જેવો ખર્ચો લાગે, કારણ કે આખા આંબાની અંદર આવી રીતે કોથળીઓ પહેરાવતા હોય તો મજૂર પણ કરવા પડતા હોય.
અને આવી રીતે ઉપર ચડી ચડી અને આ કોથળીયું પહેરાવવાની હોય. અને ત્યાર પછી આને ઉતારવા ટાઈમે શું કરવાનું?
ઉતારવા ટાઈમે એ નંબર વાઇઝ હાલવાનું આપણે, એટલે એ ફાઇનલ જ હોય. બે ત્રણ કોથળી ખોલીને જોઈ લેવાનું કે આ એક નંબરમાં તોડવાનું છે, કેવું થઈ ગયું છે, બરાબર. એટલે પછી એને
એટલે કેરી કેવી રીતે ખબર પડે કે આ પાકવા લાયક છે? ખાસ તો એ અમને જણાવો.
એમાં ખાસ એ છે કે આ દસ છે એ એકદમ વ્હાઈટ અને ઉપસી ગયેલા દેખાવા માંડે છે દાણા, કેરીના દાણા.
આ દાણા, બરોબર, માથે ભભૂતિ,
એ દસ ભભૂતિ આવી ગઈ હોય અને એકદમ ચમક મારવા માંડે કેરી, એમ કે હવે મને તોડો એમ.
હા, અને ઉપરથી આ ડીટ,
ડીટ બેસી ગયેલું હોય, પાક ઉપર આવી ગયું.
બરોબર. એટલે મતલબમાં કેરી માટેની આ ત્રણ ખાસિયત છે ને.
હા
એક તો ઉપરથી અંદર ડીટ બેસી જવું જોઈએ સફરજનની જેમ.
હા, કેસરનો નિયમ જ છે.
હા હા, સફરજનમાં કેમ આમ અંદર બેસી, હા, એની જેમ આમાં બેસી જવું જોઈએ, દાણો થઈ જવો જોઈએ અને ભભૂતિ ફૂલ આવી જાય, એટલે એ કેરી પાકવા લાયક તૈયાર થઈ ગઈ હોય.
હા, ડીટ બેસી ગયેલું એમ બેસી ગયેલું, ભભૂતિ ફૂલ આવી જાય. ભભૂતિ એટલે સફેદ પાવડર ટાઈપ ભભૂતિ.
હા હા હા, એ તો કુદરતી છે ને.
હા, કુદરતી વસ્તુ.
આ એક નંબર કે બે નંબર?
એક નંબર.
બરોબર, આ એક નંબર. જો આનો કલર એ થોડો થોડો આવી ગયો છે. હજી આને કેટલો ટાઈમ લાગશે?
અને 10 દિવસ,
10 દિવસ પછી આ પાકવા લાયક થઈ જાય ને.
10 દિવસ પછી પાકવા લાયક થાય. અને હાર્વેસ્ટિંગ કરવા સમયે ખાસ ધ્યાન રાખવાનું હોય, આ ઉપરથી ડીટીયું તોડવાનું રહે, અહીંયા કેરી બગડી જવાનું કરે, ચીર આની માથે પડવાનો, આ ઉપરથી જ લેવાની રહે,
બરોબર, એટલે અહીંથી જ અહીં ડીટ તોડી અને કોથળી આખી આખી લઈ લેવાની.
કોથળી આખે આખી જ લઈ લેવાની.
બરોબર,
અને કોથળીમાં કેરી છે ને બહુ સારી પાકે અને કોઈ કેમિકલ વિનાની કોથળીની અંદર કેરી પાકી જાય,
અને કલર સારો આવે ને,
કલર સારો આવે બે, અને કોઈ રીતનું માખી છે, કોઈ જીવજંતુ એને અડી જ ના શકે. કેરી એવન પાક મારીએ, સારી ખાવાલાયક બહુ મીઠી થાય કેરી. અને બીજા નંબરમાં પ્લસ કેરી એકદમ લાઇટવાળી થાય, આકર્ષણ, ગોલ્ડન કલર, ગોલ્ડન કલરની થઈ જાય આખી ગોલ્ડન કલરની.
આકર્ષણ લાગે ને, આકર્ષક લાગે ને, આકર્ષક ગોલ્ડન કલર જેવું થઈ જાય.
અને એકદમ કાચી કેરી તમને આમ બેગમાંથી કાઢો એટલે એ હોય કાચી પણ તમને પાકેલી લાગે, એ એટલો બધો ગોલ્ડન કલર આવી જાય.
પછી આનું હાર્વેસ્ટિંગ કર્યા પછી કેટલા દિવસ રાખવી પડે નીચે ખુલ્લું?
3 દિવસ, 3 દિવસમાં કેરી પાકી જાય, ખાવાને લાયક થઈ જાય.
ખુલ્લે ખુલ્લી રાખી દો. બરોબર, આનો તાત્કાલિક ઉપયોગ ન થાય ને.
તાત્કાલિક ઉપયોગ ના થાય,
બરોબર, 3 દિવસ આને નીચે રાખી દેવાની, ખુલ્લી પંખામાં કે ગમે એ જગ્યાએ ખુલ્લી જગ્યાએ રાખી દેવાની.
નીચે રાખી દેવા. હા હા, બેગમાંથી કાઢીને ડીટિયા તોડીને ખુલ્લી ઊભી ગોઠવી દેવાની, કેરી એકદમ 3 દિવસમાં સુપર પાકી જાય.
એની મીઠાશ જોરદાર આવે.
હા, મીઠાઈ જોરદાર આવે એકદમ, ટેસ્ટ જ અલગ અલગ જ થઈ જાય આખો.
બરોબર. તો આપણા ગીરમાં બધા ખેડૂતો લગભગ આવી પેપર બેગનો ઉપયોગ કરવા લાગ્યા.
હા, પેપર બેગનો ઉપયોગ કરવા માંડ્યા છે, એનો ભાવ સારો મળે.
આ કેટલા વર્ષથી આપણે ગીરમાં પેપર બેગ લગાવે બધા?
આજે આ બીજું ત્રીજું વર્ષ હાલે છે,
બરોબર. 2-3 વર્ષથી લોકો પેપર બેગનો ઉપયોગ કરે છે
2-3 વર્ષમાં આવી ગયું છે. સારું છે એમ, કોઈ ડાગડુગ નથી થતો, કેરીના ભાવ અમને સારા મળી જાય,
અને કેરીની રક્ષા થઈ જાય ને પેપર બેગની હિસાબે.
કેરીનું રક્ષણ થાય,
નહીંતર તો ખરોય આવી જાય અને કોઈ રોગ આવે તો નીચે ખરી જાય, એ બધી રક્ષા થઈ જાય.
ખરી જાય,
અને વરસાદ આવ્યો હોય તો ઉપાધિ નહીં ને.
ઉપાધિની
તો આવી રીતે હોય છે પેપર બેગ પહેરાવાની.
મચ્છીનો ડાઘ ન પડે.
હા, કોઈ મચ્છી એટલે પેલો કાળું કાળું આવે ને મધ્યો, હા, એ ડાઘ ન પડે.
હા, મધી એનો ડાઘ ના પડે.
અને કદાચ ડાઘ પડે તો ધોઈને ખાઈ શકાય ને કેરી, એમાં કંઈ પ્રોબ્લેમ તો નથી.
હા, એમાં કાંઈ પ્રોબ્લેમ નથી. મતલબમાં લોકોને ન ગમે, સિટીના લોકોને શું થાય કે આ ડાઘવાળી કેરી છે, બરોબર છે. મતલબમાં અંદર કોઈ વસ્તુ નથી એમાં, એને ધોઈ નાખો અને ખાવામાં ઉપયોગ કરો એટલે એ બધો ડાઘ તો વહી ગયો હોય, ધોવાઈ જાય તા.
લગભગ તો અટાણે માર્કેટમાંથી કોઈ પણ વસ્તુ તમે લેવો એને ધોયા વગર તો ખવાતી જ નથી.
ખાવાતી જ નથી. વોશ તો કરવું જ પડે, ગમે
એટલે પહેલાં હા વોશિંગ કરીને પછી તમારે કોઈ પણ વસ્તુ હોય તો ખાસ એ કાળજી લેવાની. કોઈ પણ વસ્તુ તમે માર્કેટમાંથી લેવો પહેલાં ગરમ પાણીથી અથવા ઠંડા પાણીથી એને ધોઈ નાખો.
ધોવું પડે.
તો કેસર કેરીને પણ એમ જ હોય. તમને એકાદી કેરી બતાવી દઉં, જે ઉપર જે કાળો ડાઘ હોય ને એ તમને હું બતાવું કે એકાદી હાથમાં આવે ને કેરી, જે આની ઉપર આ ડાઘ દેખાય ને એ મધ્યાના ડાઘ છે, જે મચ્છી કહેવામાં આવે ને આ એનો ડાઘ હોય. આનાથી કાંઈ પ્રોબ્લેમ ન થાય, ધોઈને કેરી ખાઈ લેવાની.
અને પેપર બેગમાં એવું છે, કેરી આમાં છે ને સારી બને ક્વોલિટી પેપર બેગ ચડાવવાથી. અને પેપર બેગ ન હોય તો ડાગા ડૂગી વધારે આવે કેરીમાં, અને મધ્યાના ડાઘ છે, કોઈ ઝાકરના છે, ધૂળના છે, આ તે એવા ડાઘ બધા આવી જાય અને કોઈ જીવ જંતુ અડી ના શકે એને. એટલે કેરી એકદમ ક્વોલિટી સારી બને એની, લાઇટિંગ, શાઇનિંગ, ગોલ્ડન કેરી થઈ જાય પાક ઉપર આવે એટલે.
એટલે કેરી સારી રહે. બરોબર, ગોલ્ડન કેરી બની જાય.
અને ઓલી કોઈ દવાથી પકવવી ના પડે, આ ઓર્ગેનિક બેગની અંદર જ પાકી જાય, ટાઈમ થાય એટલે એનો.
આ ઓટોમેટિક નેચરલ પાકી જાય. બરોબર. આનો કેટલો સમય લાગતો હોય છે પાકવામાં?
અને 35થી 45 દિવસ લે બેગ પહેરાવ્યા પછી,
બરોબર. એટલે આને બેગ પહેરાવ્યા પછી 35થી 45 દિવસનો સમય લાગે.
45 દિવસ. હા
એટલે કેરી નાની હોય ત્યારે જ આને બેગ પહેરાવવામાં આવે.
હા હા, મીડિયમ કેરી થાય ત્યારે પહેરાવવાની, કોઈ નાની હોય એથી એટલે તો 45 દિવસ લે, અને મીડિયમ થઈ ગઈ હોય તો એ 35 દિવસ લે.
બરોબર. એટલે એક મહિનાનો સમયગાળો લાગે.
હા, લેવાનો તમારે એ એક મહિનોથી લઈ 1.5 મહિનાનો રેશિયામાં પાક આવે એમાં.
તો આની ઉપર કેરીનો પાક આવે અને આની ઉપર જો વરસાદ થાય તો
એની ઉપર વરસાદ થાય તો કેરીને કાંઈ ન થાય.
એની સેફટી રહી જાય.
હા, સેફટી રહી જાય.
અને કેરીનો બગાડ ન થાય.
બગાડ ન થાય.
બરોબર. અને આ એક બેગનો શું ખર્ચો હોય
એક બેગનો 3 રૂપિયાનો ખર્ચો લાગે,
અને મજૂરી ખર્ચ, એટલે ટોટલ કેટલો ખર્ચો લાગે
એ અલગ. ટોટલ તમારે એ 5થી 7 રૂપિયાનો ખર્ચો ગણીને હાલવાનો એક બેગ, એક નંગ ઉપર.
એ એક નંગ ઉપર? બરોબર. અને આ જે બેગ છે એ એક જ વર્ષ ઉપયોગ કરી શકાય કે આનો 2 વર્ષ ઉપયોગ થાય?
2 વર્ષ ઉપયોગ કરી શકાય.
એટલે આમ સમથિંગ આપણે પકડીએ તો 5 રૂપિયા જેવો ખર્ચો લાગે ને?
હા, 5 રૂપિયા લાગે પાકે પાકા
એટલે એક કેસર કેરીના 5 રૂપિયા આની ઉપર ખર્ચો ચડી જાય, એટલે આ કેરી થોડીક મોંઘી હોય.
ખર્ચો ચડી જાય, મોંઘી પડે.
બરોબર. પણ સેફટી ખરી.
સેફટી પૂરેપૂરી સેફટી.
અને આ વર્ષે તમારા બગીચામાં આવરણ કેવું છે?
ઓછું છે.
એટલે આ બેગ પહેરાવી હોય તો 2 પૈસા મળે.
બેગ પહેરાવી 2 પૈસા મળે આપણને.
બરોબર.
બાકી તો કેરી નથી એમ જ ગણવાનું છે આ વર્ષે.
અને તમારા બગીચો કેટલા વીઘાનો છે?
એ છે 7.5 વીઘાનું.
7.5 વીઘાનો. અને દર વર્ષે એનું ઉત્પાદન કેટલું થતું?
ઉત્પાદન તો સારું આવતું, પણ હવે આ વાતાવરણને કારણે આ વર્ષે ઉત્પાદન નથી.
આપણે ગીર વિસ્તારમાં 30-40 ગામડા તો ભાવ બિલકુલ ખાલી છે.
ટોટલ 60 ખોખા કેરી થાય બોક્સ.
ઓહો હો, તો જનરલી આમ તો નુકસાની છે.
હા, એમાં 10 બોક્સ તો ખાવા રાખીએ, 50 પેટી વેચાણ થાય.
તો આપણે ઘણા વિડીયો, હા, એટલે જનરલી આપણે આગળના વિડીયોમાં કીધું છે કે ઓણો આ વર્ષમાં કાંઈ છે નહીં.
તો 50 પેટીમાં કાંઈ આપણી હા નથી કાંઈ.
એ તો હવે તો કસ્ટમરને ખબર પડી ગઈ અને આપણા વ્યુઅર્સને પણ ખબર છે.
હા હા,
જનરલી આપણા ગીર વિસ્તારમાં આ વખતે તો બહુ માઠી દશા છે, પણ જેટલી કેરી આ ખેતરની અંદર આવેલી છે એમાં જનરલી થોડીક આ બેગ પહેરાવવામાં આવી છે અને આનું કામ એ સારું છે.
માટે કામ સારું છે.
અને આ દર એગ્રોમાં મળી જાય કે આનું વેચાણ અલગથી આ કોથળી ખરીદવી પડે?
અલગથી મળે ને એગ્રોમાં મળી જાય.
એટલે બધી જગ્યાએ અવેલેબલ છે ને?
બધે નો હાવ અવેલેબલ બધે ન હોય, કોઈ ન રાખતા હોય એવું નહીં.
એટલે મતલબમાં આપણા તાલાળામાં મળી જાય.
હા હા, આપણા તાલુકામાં તો મળી જ જાય.
બરોબર. તો કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તો
એવું નથી કે કેરીને જ ચડાવાય, કોઈ પણ ફ્રૂટ હોય એમાં હાલે, બધા ફ્રૂટમાં હાલે.
બધા બધા ફ્રૂટમાં હાલે.
ફ્રૂટ હોવું જોઈએ, મતલબમાં ફ્રૂટની બેગ છે આ.
બરોબર. આ બેગની નીચે એક કાણું હોય અહીંયા, આનો શું ફાયદો?
એને અહીંયા આપણે કેમ ઓક્સિજન લેવાનું કરવું પડે, એમાં એ એવું હોય.
હા હા હા, અહીં ઓક્સિજન અહીંથી મળે.
અહીંયા હવા ત્યાંથી જ આવી જોઈએ થોડી ઘણી,
બરોબર, એને ઓક્સિજન મળ્યા કરે.
મળ્યા કરે.
તો આ છે કેસર કેરી ઉપરની બેગ પહેરાવાની માહિતી. અને ઘણા ખેડૂતો પહેરાવે છે. આપણા ગીરમાં તો 3-4 વર્ષથી આ બધા પહેરાવા લાગ્યા છે ને? આની પહેલાં તો ન પહેરાવતા ને?
કે હતી જ નહીં, બેગ જ નહોતી.
હા, એટલે 2-3 વર્ષથી જ આપણે ગીરની.
છેલ્લા 2-3 વર્ષથી આવી છે ને બેગ પહેરાવા માંડ્યા છે લોકોને, એમાં કંઈક સારું દેખાણું, ફાયદો છે.
બરોબર, એટલે આનો ફાયદો છે ખરા. તો ઘણા ગીરમાં ખેડૂતો પહેરાવે. આની પહેલાં તો મહારાષ્ટ્રમાં ને જ્યાં કેરી થાય છે ને ત્યાં એ લોકો આનો ઉપયોગ કરતા.
ઉપયોગ કરતા
ત્યાર પછી આપણા ગીરની અંદર ધીમે ધીમે ખેડૂતો આ કોથળી પહેરાવવાનો પ્રયોગ કરવા લાગ્યા છે અને આનું વળતર પણ સારું મળે છે અને કેરીનો કલર સારો આવે, ખાવામાં મજા આવે અને ખેડૂતોને પણ ફાયદો થાય.
ગીરમાં થવા માંડી ગયો છે ઉપયોગ.
આમાં કોઈ જાતનો રોગ પણ ન આવે.
ટેસ્ટથી ભરપૂર છે કેરી,
હા, ટેસ્ટથી ભરપૂર, પણ થોડોક ટાઈમ લાગે આને, સમય લે આ.
સમય લે.
અને આ કેરી પાક્યા પછી આને ખુલ્લી 4-5 દિવસ રાખવી પડે ને?
હા,
ત્યાર પછી મીઠાશ આવે એમાં. નકર જનરલી શું છે, તમે ડાયરેક્ટ કેરી
ઝાડેથી તોડ્યા પછી 4થી 5 દિવસે કેરી ખાવા લાયક બને.
બરોબર. બાકી ડાયરેક્ટ હા હા, ગોલ્ડન હોય એકદમ.
ઉપરથી પીળી જ હોય, એમ થાય કે પાકી ગઈ કેરી, પણ ખરેખર પાકેલ ના હોય એમ અંદર.
હા, અને હોય હજી કાચું.
હા,
4-5 દિવસ ઘરે ખુલ્લી રાખી દો એટલે એમાં મીઠાશ આવી જાય.
મીઠાશ આવી જાય, સુગર આવી જાય થોડું.
ઘણા લોકો શું છે, ડાયરેક્ટ સુધારીને ખાય તો કે આ મોરી લાગે, મોરું લાગે.
પીળું લાગે, પીળું આવે અને મોરું લાગે, ખાટું લાગે, ટાઈમ લાગે, સમય લે.
આ 3-4 દિવસનો ટાઈમ લાગે, સમય લે. અને આપણે સમય આ કેરી જ્યારે પાકવા લાયક થશે ને ત્યારે આપણે ફરી આવશું અને એ તમને કલર બતાવશું ને કેવી રીતે પાકે એ તમામ માહિતી આપણે એ ટાઈમે બતાવશું. એટલે વિડીયો થોડોક મોડો આવશે. તો આ હતી કેસર કેરી ઉપર બેગ પહેરાવાની માહિતી, તમને ગમી હશે. આપણે આ વિડીયોની અંદર તમામ માહિતી તમારી સાથે શેર કરી, તમને મજા આવી છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. અને આગળના ટાઈમમાં જ્યારે આ કેરી પાકશે અને આ કોથળીની અંદર ફૂલ તૈયાર થઈ જશે ત્યારે હું તમને ફરી આપણે બતાવશું કે કેવો કલર આવે છે અને કેવી રીતે પાકે છે, એ આપણે આગળ જતાં વિડીયો બનાવશું. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વધુ લોકો સુધી શેર કરો. તો ચાલો મિત્રો, આપણે અવનવા વિડીયો બનાવતા હોય એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.